નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. આજનો આપણો નજારો છે એકદમ લાજવાબ, અને એ પણ જોઈએ મિત્રો તો આજે મગફળીના પ્લોટની અંદર આપણી આજની વિઝિટ છે મિત્રો. તો ચાલો મળાવું એવા ખેડૂત મિત્રને કે મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કરવામાં આવેલી છે, તો એ મલ્ટીપ્લાય ટેકનિક દ્વારા ખેડૂત મિત્રને શું ફાયદા થાય છે એના વિશે આજે ચર્ચા કરીએ. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
શું નામ છે તમારું?
હરજીભાઈ ગેલાભાઈ, જબલપુર, તાલુકો ટંકારો, જિલ્લો મોરબી.
ગામ? હા, તાલુકો? સરસ. હરિબાપા, આ આખે આખો પ્લોટ જે દેખાય છે એ મગફળીનો, બરોબર ને?
હવ હા હા, પંદર વીઘા.
એ તમારો છે ને? કેટલા વીઘાનો છે? પંદર વીઘાના પ્લોટની અંદર આજે તમે જે અમારા જે આ ટેકનિક મલ્ટીપ્લાય ટેકનિક કહેવાય એને તમે કેવી રીતે યુઝ કરતા હતા?
એક વાર ખાતર ભેગું નાખ્યું, દેશી ખાતર, અને બીજી વાર છાંટ્યું, બે વાર છાંટ.
હા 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 અચ્છા, છાંટવાના બે વાર સ્પ્રે કર્યા અને અત્યારે આ ત્રીજી વાર.
હા, ત્રીજી વાર આ દવા લીધી હવે છાંટવા હાટુ.
હા, જો આ દાદાએ ત્રીજી વખત સો પંપની દવા અત્યારે જ મંગાવી છે અને એનો મગફળીનો આખે આખો નજારો અને આખે આખો પ્લોટ દર્શક મિત્રો આપણને હું બતાવી રહ્યો છું. તો આ પ્રોડક્ટનું નામ છે મલ્ટીપ્લાય કૃષિ બલમ અને મેજિક રૂટ, બરોબર ને દાદા?
હા, બરોબર.
પહેલા આ મગફળી કેવી હતી અને અત્યારે?
બીજી હતી, અત્યારે કારી હોયરા જેવી.
હા, એટલે આ ત્રીજી વખત આપણે સ્પ્રે કરીએ, બરોબર ને? તો શું લાગે બધા ખેડૂત મિત્રને આ ખેડૂત મિત્રને આના સ્પ્રે કરાય?
હા હા, વાપરવા જેવું છે.
ચોક્કસ. અચ્છા, એવા જ આપણા સાથી મિત્ર પણ સાથે છે. શું નામ છે મોટાભાઈ તમારું?
વિનોદભાઈ.
વિનોદભાઈ, તમે ક્યાંથી છો?
ગોંડલ.
ગોંડલથી વિનુભાઈ છે. અને વિનુભાઈ, આ મગફળી પહેલા કેવી હતી અને અત્યારે?
પીળી હતી, એક ગ્લાસ કાઢી કાઢી.
હે, આ જોઈ અને તમે પણ શેના માટે પ્રોડક્ટ લીધી આપણી?
મરચી.
મરચી માટે. તમારી મરચી ક્યાં છે? ગોંડલ. જો વિનુભાઈને પણ આ રિઝલ્ટ સુંદર જોઈ અને એક જબરજસ્ત પ્લોટનો નજારો જોઈ અને વિનુભાઈએ પણ એની મરચી માટેની પ્રોડક્ટની ખરીદી કરી છે. તો દર્શક મિત્રો, હર હંમેશને માટે હું કહેતો હોઉં છું કે આપણે સૌ સાથે મળી અને ઓર્ગેનિક તરફ આગળ વધીએ તો આપણા પાકને અને આપણી જમીનને આપણે બચાવી શકશું અને પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન લઈ શકશું. આ વિનુભાઈ ગોંડલથી અહીંયા આવેલા છે અને વિનુભાઈનો આખે આખો પ્લાન હું તમને મિત્રો બતાવી રહ્યો છું. અહીંયા રોડ ટચ જે કહી શકાય, ટંકારાથી એકદમ જબલપુર રોડ ટચ, જે પોતે અહીંયા એક જે ઓલા થાંભલા કહી શકાય, ફરતી ખેતરની વાડ અને ત્યાર પછી ઓલી બેસવાની જે બેઠક આવે એ બધોય પ્લાન પોતાનો છે. તો વિનુભાઈ એકદમ સારી ક્વોલિટી બનાવવામાં માને છે. તો દરેક ખેડૂત મિત્રોએ વિનુભાઈનો સંપર્ક કરી અને ચોક્કસ, વિનુભાઈ તમારો એક નંબર બોલી જાઓ.
નવ્વાણું સાત ત્રાણું સત્તર જીરો ચાર.
નવ્વાણું સાત ત્રાણું સત્તર જીરો ચૌદ.
સત્તર ચૌદ.
જો આ વિનુભાઈનો નંબર છે. અને જે કોઈ મિત્રોને આપણા ગ્રુપમાંથી જે કોઈને ખેતરને ફરતી શેઢે વાડ કરવી હોય તો વિનુભાઈ સારી ક્વોલિટીના થાંભલા બનાવે છે, તો અચૂક બધાય લોકોને લેવા વિનંતી.
આ ટાંકી, લાઇટની ટાંકી.
અને જો આ એક ટાંકી પણ તમને હું મિત્રો બતાવી રહ્યો છું, દાદા કે આ ટાંકીનું કામકાજ પણ વિનુભાઈનું બહુ સારું અને ક્વોલિટી વાઇઝ છે. તો દરેક દર્શક મિત્રોએ જે કોઈને આપણા ગ્રુપમાં જરૂર હોય તો વિનુભાઈનો સંપર્ક સાધી શકે છે. જય હિન્દ, જય ભારત.